અમરેલીમાં લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો દાવાનળ ફાટી નીકળ્યો છે. દાવાનળ મારામારી સુધી પહોંચ્યા હોવાના અહેવાલ છે, પરંતુ હાલ બહાનાબાજી ચાલી રહી છે કે આ ડખ્ખો એ રાજકીય નથી, આ ડખ્ખો આર્થિક કારણોસર થયેલો છે. પરંતુ તેને સમજવા માટે ભૂતકાળના રાજકારણમાં જવું પડશે, જ્યારે dilip sanghani, ડોક્ટર ભરત કાનાબાર અને બાવકુ ઉંઘાડ જેવા નેતાઓ અમરેલીમાં પોતાની એક મહત્વની છબી ધરાવી રહ્યા હતા અને હાલ તેમને પોતાનું અસ્તિત્વ ખતરામાં લાગે છે, ત્યાંથી આ મૂળ પેદા થયા અને અત્યારે ભારતીય જનતા પાર્ટીનો દાવાનળ ચરમસીમા સુધી પહોંચ્યો છે. ગઈકાલે રાત્રે થયેલા ડખ્ખાને વિગતવાર સમજીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ amreli loksabha બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ ભરત સુતરિયાને પોતાના ઉમેદવાર બનાવ્યા છે. સામે પ્રતિદ્વંદી કોંગ્રેસ પક્ષે જેની ઠુમ્મરને ઉતાર્યા છે. જેની ઠુમ્મર વિરજી ઠુમ્મરના દીકરી છે. આ જેની ઠુમ્મરના પ્રચાર વખતે પરેશ ધાનાણીએ એવા શબ્દોનું ઉચ્ચારણ કર્યું હતું કે ભાજપમાં કકડાટ છે, હજી ચરમસીમા સુધી નથી આવ્યો, લોકસભાના કાર્યાલયને તાળા લાગ્યા હતા, હજી તો ઘણું બધું જોવાનું છે અને હવે અમરેલી આ બધું જોવા લાગ્યું હોય તેવું જણાય છે. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના ક્લસ્ટર પ્રભારી અને રાજ્યના પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અમરેલી ખાતે ગયા હતા, કારણ કે ત્યાં કકડાટ ચાલી રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટીમાં
કોઈ સારો નેતા હોય ને એને ટિકિટ આપવાની.
સાહેબ, અને સંસદમાં ચૂંટી
એક બોલે સર, હા, એક બોલે છે, પછી તમે બોલજો ને.
હા હા.
બધાની લાગણી એવી છે, આખા જિલ્લાની બહેનોની, ભાઈઓની, સ્ટુડન્ટની. અમે બધે સર્વે કર્યો, અમે ભાજપના જ કાર્યકર્તા છીએ, પણ લોકોની એવી માગણી છે કે સારામાં સારો ઉમેદવાર અમરેલીને મળે. કોઈ પણ આવે ઉમેદવાર, આ ઉમેદવાર નહીં ચલાવી લે. અને લોકો બેનર મારવા મળ્યા છે, વિરોધ કરે છે. અને અમારી ફરજ છે કાર્યકર્તા તરીકે તમને જાણ કરવી સાચી માહિતી.
કકડાટ હતો કે ભરત સુતરિયા ઉમેદવાર તરીકે અમે સ્વીકારતા નથી. ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા હતા. ગઈકાલે જ અમે આપને અહેવાલ બતાવ્યા કે કઈ રીતે ખાંભાના કેટલાક વિસ્તારોમાં, કેટલાક ગામમાં એવા બોર્ડ જોવા મળ્યા જેમાં ભરત સુતરિયાનો વિરોધ થઈ રહ્યો હતો અને કહેવાય રહ્યું હતું કે હમ ખાઈને કહેજો કે શું ભરત sutariya ચાલે. આવા બોર્ડ બાદ વિવાદ વકર્યો હતો, રાજનીતિ ગરમાઈ હતી અને નવજીવને ત્યારે જ કહ્યું હતું કે હવે આ રાજનીતિ અમરેલીમાં ખૂબ ચરમસીમા સુધી જઈ અને ઊભી રહેશે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ગઈકાલે આ વિવાદને ડામવા માટે અમરેલીમાં ગયા હતા, પરંતુ થયું શું? ભૂપેન્દ્રસિંહને ઘેરી વળ્યા કાર્યકર્તાઓ. ભૂપેન્દ્રસિંહની આ બેઠકની અંદર dilip sanghani પણ હાજર હતા અને બંધબારણે એક બેઠક થઈ રહી હતી. સાંજ સુધી, મોડી સાંજ સુધી એવા સમાચાર હતા કે બેઠકની અંદર સમાધાનની ફોર્મ્યુલા અજમાવાઈ રહી છે. રાત પડી અને રાત્રે સમાચાર આવી રહ્યા છે કે આ જૂથના ડખ્ખા ચરમસીમા સુધી પહોંચ્યા છે અને મોડી રાત આવતા સમાચાર આવે કે બંને જૂથના લોકો હોસ્પિટલમાં દાખલ છે, એટલે કે મારામારી સુધી આ વાતને પહોંચાડી દેવાય છે. ખેર, આ વાતને સમર્થન કોઈ આપવા તૈયાર નથી કે રાજકીય રીતે તકલીફોના કારણે આ મારામારી થઈ, પરંતુ ઝઘડો શું થયો? તો ઝઘડામાં હિરેન વિરડિયા અને સંદીપ માંગરોળિયા કે જેઓ નગરપાલિકાના સદસ્ય છે, આ બંને જૂથની વચ્ચે ઝઘડો થયો. ખરેખર આ લાગે છે એટલું સરળ નથી અને કહેવાય છે કે પૂર્વ સાંસદ નારણ કાછડિયાના જૂથ અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના જૂથ સાથેની આ મારામારી હતી અને આ મારામારી છૂટા હાથની હતી, ત્યારે જઈને જ હોસ્પિટલમાં એડમિટ થયા છે બંને પક્ષેથી લોકો. એક પક્ષનો આરોપ એવો પણ હતો કે સાંસદ નારણ કાછડિયા અને તેમના પરિવારના લોકો પણ મારામારીમાં હાજર હતા.
ત્યાં પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયા અને એના ભાઈ કાળુભાઈ, વિજયભાઈ, એ સાત આઠ જણા ધોકા ને હાથમાં હથિયાર ને બધું લઈને સીધા અમારી ઉપર તૂટી પડ્યા. એટલે અમે એમ કીધું કે આ કોઈ રાજકીય મેટર નથી, તમે રાજકીય મુકામ ખપાવો છો. આ જે મેટર છે બેની પર્સનલી મેટર છે, એમ છતાંય અમારી ઉપર હુમલા કર્યા. હજી હજી જોઈ લ્યો.
તો પૂર્વ સાંસદ નારણ કાછડિયા હવે હોદ્દો નથી, સત્તા નથી, ત્યારે લાચારીમાં જોવા મળતા હતા. પોલીસને રોફ જાડી અને કહેતા હતા કે તમે બ્લડના સેમ્પલ લો, દારૂ પીધેલો છે સામેવાળો વ્યક્તિ. પરંતુ પોલીસ વિડીયોમાં જોઈએ ત્યારે લાગે છે કે ગોળી પાઈ રહી હતી પૂર્વ સાંસદ નારણ કાછડિયાને. ખેર, ધારાસભ્ય કૌશિક વેકરિયા અને સાંસદ નારણ કાછડિયા જૂથને આ ડખ્ખો કેમ થયો? પહેલાં તો આપણે એ સમજીએ કે આ લોકસભાની બેઠક પર તમામ ધારાસભ્યો કે જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકલિત છે, એ તમામ ધારાસભ્યોમાંના એક ધારાસભ્ય કે જેઓ આ લોકસભાના ક્ષેત્રમાં આવે છે એ ન્યુટ્રલ છે, હીરા સોલંકી. બાકી જો વાત કરીએ તો સાવરકુંડલાથી મહેશ કસવાલા, મહેશ કસવાલાની પણ આપણે વાત કરીશું કે કઈ રીતે તેમણે અગરબત્તી સળગાવી અને કઈ રીતે આ દીવાસળી સુધી તેમની અગરબત્તીનો તાપ પહોંચી ગયો. સાવરકુંડલાથી મહેશ કસવાલા, ધારીથી જેવી કાકડિયા, લાઠીથી ધારાસભ્ય જનક તળાવિયા, જેઓ એનસીપીમાં હતા. જેવી કાકડિયા કોંગ્રેસ છોડી ભાજપમાં આવ્યા, ધારાસભ્ય બન્યા. બાદમાં અમરેલીથી કૌશિક વેકરિયા છે, ભાવનગરથી ભાવનગરની એક સીટ છે મહુવા, એ લોકસભા ક્ષેત્રમાં આવે છે. અમરેલીના તો શિવા ગોહિલ અને રાજુલાથી હીરા સોલંકી ન્યુટ્રલ છે, મેં તમને કહ્યું એ રીતે. આ તમામ બાબતોની વચ્ચે આ ધારાસભ્યોનું એવું કહેવાય છે કે એક જૂથ બન્યું છે અને જૂથે પીઢ નેતા dilip sanghani ને તો પડકાર કર્યો, ભરત કાનાબારને પડકાર કર્યો, ઉંઘાડને પણ પડકાર કર્યો અને હવે નારણ કાછડિયા પણ બાદ ન રહ્યા, કારણ કે તે એક નવા ઉમેદવારની ટિકિટ લાવ્યા ભરત સુતરિયાની. અને ભરત સુતરિયાની ટિકિટ આવી એ વાત આ દિગ્ગજ નેતાઓ કે જે પીઢ નેતાઓ છે તેના ગળે ન ઉતરી કે આ કઈ રીતે થઈ ગયું, કારણ કે આમાંના જ નેતાઓએ આ ધારાસભ્યોને કંઈક ને કંઈક રીતે આગળ લાવી અને ધારાસભ્ય પદ સુધી પહોંચાડ્યા છે તેવું અમરેલીની જનતા માને છે. હવે શું થયું છે તો એક સમયના કટ્ટર હરીફ, રાજકીય વિશ્લેષકોનું રાજકીય સૂત્રોનું માનીએ તો એક સમયના કટ્ટર હરીફ dilip sanghani અને તેમના પ્રતિદ્વંદી બાવકુ ઉંઘાડ સાથે મળી ગયા છે. એટલું જ નહીં, નારણ કાછડિયા પણ તેમના જૂથમાં સામેલ થઈ ગયા છે અને ડોક્ટર ભરત કાનાબાર પણ આ જૂથમાં સામેલ થયા છે. ડોક્ટર ભરત કાનાબારને પણ લોકસભાની ચૂંટણી લડવી હતી. તેમણે એક ટ્વીટ કર્યું છે અને ટ્વીટની અંદર તેમણે લખ્યું છે જાતિવાદ વિશે પ્રધાનમંત્રી મોદીને ટેગ કરીને કે તો આ જ રીતે ટિકિટો આપવાની અને આ જ રીતે આપતા રહીશું તો રાષ્ટ્રવાદની વાતો ક્યારે કરીશું? એ પ્રકારની એમની ટ્વીટ છે. ટ્વીટ વિશે આપણે વિસ્તૃત વાત અન્ય વિડીયોમાં કરીએ. હાલ વાત કરીએ અમરેલીના ડખ્ખાની. તો અમરેલીના ડખ્ખામાં હાલ સાંસદ નારણ કાછડિયા, તેમની સાથે dilip sanghani, તેમની સાથે ડૉક્ટર ભરત કાનાબાર, તેમની સાથે બાવકુ ઉંઘાડ એક જૂથ બનાવી અને હવે સામે પડી ગયા છે આ છ ધારાસભ્યોની. પરંતુ આ છ ધારાસભ્યના લીડર કૌશિક વેકરિયા છે ખરા, કારણ કે કહેવાય છે કે હિરેન અને સંદીપ માંગરોળિયા વચ્ચેના ઝઘડામાં આ બે જૂથની લડાઈ હતી, સાંસદ નારણ કાછડિયા અને ધારાસભ્ય કૌશિક વેકરિયાની. અને આ ઘટના ક્યારે બને છે કે જ્યારે આ હિરેન નામનો વ્યક્તિ, હિરેન વિરડિયા, જ્યારે ભૂપેન્દ્રસિંહની આગળ જઈ નિવેદન આપે છે કે અમારે Bharat sutariya ઉમેદવાર નહીં ચાલે. સાંભળો એ નિવેદન.
મારું નામ હિરેન વિરડિયા છે, અમરેલીમાં રહું છું, ભાજપનો નાનો કાર્યકર્તા છું. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આવ્યા હતા, એને મેં રજૂઆત કરી કે અમારા જિલ્લામાં નબળો ઉમેદવાર નહીં ચલાવી લે, અને ભૂપેન્દ્રસિંહે અમને બાંહેધરી આપી છે કે અમે તમારી વાત ઉપર લગીને પહોંચાડશું.
તમે સાંભળ્યું કે હિરેન વિરડિયા શું કહી રહ્યા છે? હિરેન વિરડિયા જે વાત કરે છે એ કઈ બેઠક બાદ વાત થાય છે? તો ગુપ્ત બંધ બારણે જે બેઠક કરી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ, તે બેઠક બાદ તેમણે નિવેદન આપ્યું અને કહ્યું કે મેં રજૂઆત કરી છે. ઘેરી વળ્યા હતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને. એ દ્રશ્યો પણ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ બેઠકમાં કોણ કોણ હતું? dilip sanghani હતા, નારણ કાછડિયા હતા, મુકેશ સંઘાણી હતા, બાવકુ ઉંઘાડ હતા, હિરેન હિરપરા હતા, ગોપાલ વસ્ત્રાપરા હતા, ડોક્ટર ભરત કાનાબાર પણ હતા. અને આ બંધ બારણે થયેલી બેઠક બહાર, બંધ બારણે થયેલી બેઠકની બહાર નીકળીને હિરેન વિરડિયાએ ખુલાસો કર્યો કે મેં શું રજૂઆત કરી છે, અને ખુલાસો એવો કર્યો કે ભારતીય જનતા પાર્ટીના અમરેલી બેઠકના લોકસભાના ઉમેદવાર Bharat sutariya નહીં ચાલે એવું અમે સ્પષ્ટ કહ્યું છે. અને ચુડાસમાએ કહ્યું છે કે વાત ઉપર સુધી હું પહોંચાડીશ. ખેર, હવે આ ઝઘડાને વધુ વિગતવાર સમજીએ. આજે ધારાસભ્યોનું એક જૂથ બન્યું છે જે આ પીઢ નેતાઓની સામે છે. જે પીઢ નેતાઓ ક્યારેક એક સમયે સામે સામે લડતા હતા અથવા તો અંદર ખાને પ્રતિદ્વંદી અને પ્રતિસ્પર્ધા કરી રહ્યા હતા, મારકાપ એટલે કે ગળાકાપ સ્પર્ધા જે રાજકીય રીતે કહી શકાય તેવી કરી રહ્યા હતા, એ સાથે છે, કારણ કે પોતાનું અસ્તિત્વ જોખમમાં દેખાય છે. પણ કોણ છે આ માણસ કે જેમનું અસ્તિત્વ જોખમમાં દેખાય છે અને કોણે આ જોખમમાં નાખી દીધું? તો આ તમામ નારણ કાછડિયા, dilip sanghani, ભરત કાનાબાર અને બાવકુ ઉંઘાડને અસ્તિત્વ જોખમમાં દેખાય છે અને જોખમમાં નાખવા પાછળ મહત્વનું ભેજું કામ કરી ગયું ધારાસભ્ય મહેશ કસવાલા નામનું વ્યક્તિ. આવું રાજકીય સૂત્રોનું કહેવું છે. કેવી રીતે? તાજેતરમાં તમે જોયું હશે કે વિધાનસભાની ચૂંટણી ગઈ અને વિધાનસભાની ચૂંટણીની અંદર કેટલીક વસ્તુઓ મહેશ કસવાલાએ પણ ભોગવી છે, જોઈ છે, તેના કારણે તેઓ આવું કરી રહ્યા છે તેવું સૂત્રોનું માનવું છે. ખેર, મહેશ કસવાલા આ મામલે ખુલીને તો ક્યારે બોલ્યા નથી. આ તો રાજકીય સૂત્રોની વાતો છે, રાજકીય ગલિયારામાં થતી ચર્ચાની વાતો છે, પરંતુ હકીકતે આ હિરેન વિરડિયા અને સંદીપ માંગરોળિયા વચ્ચેનો ઝઘડો રાજકીય ઝઘડો છે એ તો વધુને વધુ ખુલીને હવે સ્પષ્ટતાથી જોવા મળી શકે તેવી પૂરેપૂરી સંભાવના છે. ટૂંકમાં કહીએ તો અમરેલી લોકસભા બેઠકના રાજકીય આટાપાટા અને ગણિતને સમજવા માટે ત્રીસ વર્ષ જૂના રાજકારણથી શરૂ કરવું પડે અને અત્યાર સુધી આવવું પડે ત્યારે જઈને સમજાય કે જ્યારે નેતાઓ જ પોતે નવા નેતા પેદા કરે અને નેતા પેદા થયા પછી થોડા પદ અને સ્થાન મેળવવા લાગે ત્યારે તેમને લાગે છે કે હવે નેતાજીનું પત્તું કાપવું પડશે, અન્યથા હું ક્યારે પદને પ્રાપ્ત કરીશ. આ પદની પ્રાપ્તિ માટેની લડાઈ છે. ભરત સુતરિયાને કાપી કોને ટિકિટ આપવી એ હવે ભારતીય જનતા પાર્ટીને વિચારવાનું છે. પરંતુ હાલ તો જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે કે આ ચરમસીમાએ પહોંચેલો ડખ્ખો કે જે હોસ્પિટલના બિછાના સુધી પહોંચ્યા હતા, સાંસદ નારણ કાછડિયાને ખુદ ખુલીને મેદાને આવવું પડ્યું હતું, ખુદ પોલીસને કહેવું પડ્યું હતું કે ફરિયાદ લો, કાર્યવાહી કરો, ખૂણામાં ઊભા રહીને શું કરો છો, જોવો આ દ્રશ્ય, જેથી તમને પણ ખબર પડે કે પૂર્વ થઈ જાય એટલે કે સાંસદમાંથી પૂર્વ સાંસદ થઈ જાય તો આપણી હાલત કેવી થાય. આ રાજકારણ છે, રાજકારણમાં કોઈના ભરોસા નથી હોતા.
આ તો અમે પોતાનો મારી નાખ્યો, ક્યાં જવાનું? આ એનો ભાઈ છે હગો, લ્યો.
હું કાર્યવાહી કરી? અહીંયા અહીંયા હું અહીંયા અહીંયા ખૂણામાં કરીને તમે કાર્યવાહી કરો.
નહીં નહીં,
હે, તો પછી
એને અપહરણ કરીને ગાડીમાં નાખીને લઈ જતા હતા. અપહરણ કરીને ગાડીમાં નાખી લઈ જતા હતા. અપહરણ કરીને ગાડીમાં નાખીને લઈ જતા હતા.
તમે બધું જે કરતા હોય કરવા મળો ને ભાઈ.
નહીં, સવારે કાંઈ ન આવે, અત્યારે જ આવે. નહીં
તમે એનું બ્લડ સેમ્પલ લ્યો પહેલા ત્રણે ત્રણનું, અને ઉપરથી અમારે નામ લગાવે. તમે એવું લાગશે તો હાલો મારી ભેગા મોટું હું.
નહીં, એવું લાગે નહીં, એવું નહીં, એવું નહીં.
આ દ્રશ્ય મેં તમને બતાવ્યું એ સાંસદ નારણ કાછડિયાનું કે કઈ રીતે તેમને પોલીસનો ઉધડો લેતા કહેવું પડ્યું કે તમે બ્લડના સેમ્પલ લો. ખેર, રાજકારણ છે, સત્તા સાથે પોલીસ મળેલી હોય છે તેવા આક્ષેપો લગાવે છે વિપક્ષ, અને હવે તો તેમના જ સાંસદ કહી રહ્યા છે કે તમે સેમ્પલ લો છતાં પણ પોલીસે લીધા કે નહીં અમે નથી જાણતા, અને તે કહી રહ્યા છે કે શું ખૂણામાં ઊભા રહીને કાર્યવાહી કરો છો. ભાજપના આજ સાંસદ નારણ કાછડિયા પોલીસ સાથે આ વર્તણથી અને આ પ્રકારે આક્ષેપથી વાત કરે ત્યારે સાલું લાગી આવે છે કે રાજકારણમાં શું પોલીસ પણ ભળેલી હોતી હશે? આ બધા જ સવાલો તમારે વિચારવાના છે, કારણ કે દેશને દિશા અને દશા આપણે આપવાની છે અને જે દિશા અને જે દશા થશે તેના પરિણામ આપણે ભોગવવાના છીએ. આપણે સમગ્ર રીતે જવાબદાર રહીશું. ખેર, આ ચૂંટણીની અંદર મતદાન અવશ્ય કરજો, વિચારી સમજીને કરજો. ક્યાં કરો છો એ તમારો અંગત મત છે, તેને તમને અધિકાર છે. નમસ્કાર.